નમસ્કાર મિત્રો તમારું મારી ચેનલ કેડીએન એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે મિત્રો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં તો મિત્રો આજનો વિડીયો છે walk in interview KVM International School English medium માટે છે મિત્રો અમદાવાદમાં છે અમદાવાદની એક સ્કૂલ છે તેમાં ટીચરો જોઈએ છે તેના માટેની આ ન્યૂઝ છે મિત્રો જેને પણ જે આમાં જવું હોય જે એજ્યુકેટેડ હોય આમાં એજ્યુકેશન પણ આપેલું છે તે જઈ શકે છે અને મારી ચેનલમાં ઘણા બધા વિડીયો મૂકેલા છે એ પણ તમે જોવાનું ચૂકશો નહીં જેથી કરીને શિક્ષણ જગતને લગતી તમામ માહિતી તમને મળતી રહે અને આજે છવ્વીસમી જાન્યુઆરી હેપી રિપબ્લિક ડે બધાને મારા તરફથી તો જોઈ શકો છો તમે walk in interview KVM International School English medium we are looking for qualified educator for academic year two thousand twenty four to twenty five તમે જોઈ શકો છો પ્રી પ્રાઇમરી સેક્શન એમાં experience teacher for pre primary એમાં એક્સપિરિયન્સ ટીચર જેને પ્રી પ્રાઇમરીમાં લેવલમાં હોય એ જઈ શકે છે નર્સરી ટુ સિનિયર કેજી સુધી છે એની એજ્યુકેશન જોઈએ તો graduate to post graduate excellent English communication skill skill પછી છે પ્રાઇમરી સેક્શનમાં જોઈશું તો એમાં પણ graduate post graduate with BEd excellent English communication skill all સબ્જેક્ટમાં જોઈએ છે વન ટુ એઇટમાં મિત્રો સ્ટાન્ડર્ડ એકથી આઠમાં પણ જોઈએ છે પછી જોઈએ સેકન્ડરી અને હાયર સેકન્ડરી માટે પણ છે મિત્રો તો એમાં નવથી બાર ધોરણ છે math science SS English Hindi Gujarati Sanskrit બધા સબ્જેક્ટ છે ઇકોનોમિક ફિઝિક્સ કેમેસ્ટ્રી બાયોલોજી અગિયાર બારના બધા સબ્જેક્ટ છે નવથી બારના પછી કોઓર્ડિનેટર જોઈએ છે કાઉન્સિલર જોઈએ છે લેબ આસિસ્ટન્ટ પણ જોઈએ છે librarian front desk executive computer teacher પણ જોઈએ છે sports teacher and back office staff પણ જોઈએ છે તમારે આમાં તમારું સીવી છે જે આ- આમાં મેલ આઈડી આપ્યું છે એમાં તમે મોકલવાની રહેશે અને ઇન્ટરવ્યૂની તારીખ આપેલી છે આમાં એ અગિયાર બે બે હજાર ચોવીસના રોજ રવિવારના રોજ તમે ત્યાં ઇન્ટરવ્યૂ દેવા જઈ શકો છો ટાઈમ આઠથી એક સુધીનો છે આમાં એડ્રેસ પણ આપેલો છે near Anandnagar cross road behind Shell petrol pump hundred feet road Satellite Ahmedabad phone number પણ આપેલા છે મિત્રો તો જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો thank you.